Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ટી.પી.૧૩ ખાતે ફાયર સ્ટેશનની બાજુમાં હાલમાં ખૂબ મોટો બગીચો છે. તેની 100 મીટરના અંતરે હાલમાં ગ્રીન બેલ્ટની નાની જગ્યામાં બીજો બગીચો કાર્યરત કરવાનું કામ હાલ ચાલુ છે. સદર ગ્રીન બેલ્ટમાં બે આંગણવાડીના મકાનો બાંધેલા છે અને તેની બાજુમાં શ્યામ રેસિડેન્સીની કમ્પાઉન્ડને અડીને ચાર મોટા રૂમો બનાવવાની કામગીરી તથા બાજુમાં ખૂણાની ખુલ્લી જગ્યામાં પ્લાસ્ટિક બાંધીને શૌચાલય ચાલુ કરી દીધેલ છે, જેની દુર્ગંધ આખી સોસાયટીમાં ફેલાય છે. જેના કારણે સ્થાનિક સોસાયટીના લોકોની માંગણી છે કે સદર ગ્રીન બેલ્ટમાં ફક્ત ગ્રીનરી જ કરવામાં આવે, કોઈ પણ જાતનું સિવિલ વર્ક ન થવું જોઈએ. તેમજ બાજુમાં ખુલ્લી જગ્યામાં બનાવેલ શૌચાલય બંધ કરવા માટે સ્થાનિકોએ માંગણીની રજૂઆત કરી છે.
અમારા મત વિસ્તાર ટી.પી.૧૩ ફાયર સ્ટેશનની સામે શ્યામ રેસિડેન્સીના સૌ રહીશો છે. રજૂઆત એટલી જ છે કે વડોદરા શહેરમાં બગીચા બને એ સૌને ગમે. દરેક લોકો જાતે ગ્રીનરી કરે છે, જાતે ઝાડ વાવે છે, જાતે માવજત કરે છે, કારણ કે દરેક એવું ઈચ્છે છે કે ભાઈ, વડોદરા શહેરની અંદર ગ્રીનરી થાય, એનો કોઈને પણ વિરોધ ન હોઈ શકે. પણ અમારા શ્યામ રેસિડેન્સી વિસ્તાર છે એની બાજુમાં જે ગ્રીન બેલ્ટ આવ્યો છે, એ ગ્રીન બેલ્ટની અમને પોતાને એટલી, મને પોતાને અચરજ પામું છું કે એક બાજુ કોર્પોરેશન પાસે પૂરતા માળી નથી, બગીચાઓ ઢગલો બનાવે છે, પૂરતા માળી નથી, એની માવજત કરવા માટે કોઈ 4-5 હજારના પગારદારી કર્મચારી રાખવામાં આવે છે. અને અમારા ફાયર સ્ટેશનની બાજુમાં એક બગીચો છે, 100 મીટરની અંદર આ બીજો બગીચો મૂકે છે, એનો આનંદ છે, પણ બગીચો બન્યો નથી, બગીચાની કોઈ જાતની કામગીરી ચાલુ કરી નથી. એ પહેલાં આ જે સોસાયટી છે સ્થાનિક અમારી શ્યામ રેસિડેન્સી, એની કમ્પાઉન્ડ વોલને અડીને 2 ફૂટનું પણ આ લોકોએ જગ્યા છોડ્યા વગર ડાયરેક્ટ જ એમણે 4 રૂમો બનાવવાનું બાંધકામ ચાલુ કરી દીધું. આ 4 રૂમો બને એટલે આખી સોસાયટીમાં અંધારું થઈ જાય. અને એની પાછી એની બાજુની વાત આપણે કરીએ તો એક બાજુ આપણે સ્વચ્છ ભારતની વાત કરીએ છીએ, બીજી બાજુ વાદળી કલરના કંતાન બાંધીને ત્યાં આગળ ટોયલેટનો ઉપયોગ ચાલુ કરી દીધો. ખુલ્લામાં વાદળી કલરના કંતાન ચારે બાજુ બાંધીને એમણે ટોયલેટનો ઉપયોગ ચાલુ કરી દીધો. અમારા વસાવા સાહેબનું ઘર છે ત્યાં, એ લોકો બારી નથી ખોલી શકતા, એટલી દુર્ગંધ મારે છે ત્યાં કે એ લોકો બારી ખોલી નથી શકતા. પોતાના ઘરમાં એ લોકો શ્વાસ ના સારો લઈ શકતા હોય તો પછી કમિશનર સાહેબને રજૂઆત કરવા આવવું જ પડે, કારણ કે આ જે કામ ચાલ્યું એમાં ચારમાંથી કોઈ કોર્પોરેટર જાણતા નથી, ચારમાંથી કોઈ કોર્પોરેટરનું સૂચન પણ નહોતું. અધિકારીઓને જે ફંડ આવે છે એ ફંડ કેવી રીતે વાપરી કાઢવું, યોગ્ય જગ્યાએ વાપરવાના બદલે જ્યાં જરૂરિયાત નથી ત્યાં વાપરવાનું ચાલુ કર્યું છે, એનો પણ વાંધો નથી, પણ લોકો એમના ઘરમાં તો સારી હવા તો લે.
એના લીધે અમે આજે કમિશનરશ્રીને રજૂઆત કરી છે કે જે બાંધકામ ચાલુ કર્યું છે એની દિશા બદલવામાં આવે અને જે ખુલ્લામાં પેલા લોકો ટોયલેટ કરીને ત્યાં ગંદકીનું સામ્રાજ્ય ઊભું કર્યું છે એને હટાવવાની માંગણી સાથેનું અમે સૌ આ